તો વિદ્યાર્થી મિત્રો, આજે એક સરકારી ભરતી જેને કહી શકાય તેવી આશ્રમ શાળાની ભરતી આવી છે, તેના વિશે આપણને માહિતગાર કરવા છે, બરાબર? તો પહેલું જે આપણી માહિતી છે એની અંદર અને બે ત્રણ જગ્યાઓ છે. એમાં એક તો સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત નીચે, એટલે કે છોટાઉદેપુર જિલ્લામાં આવેલ અનુદાનિત આશ્રમશાળા, ઉત્તર બુનિયાદી આશ્રમશાળા, મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ છોટાઉદેપુર દ્વારા એમને એનઓસી આપવામાં આવી છે, ના વાંધા પ્રમાણપત્ર આપ્યું છે અને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક બંનેની ભરતી કરવાની એમને પરવાનગી આપી છે. તો એના વિશેની છે. તો જોઈએ કે કઈ કઈ જગ્યા છે. પહેલી છે આપણી પ્રાથમિક શાળાની અંદર છે, આદિવાસી આશ્રમ શાળા શાળા બાર, તાલુકો છે જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર છે. એમના ક્રમાંક આપેલો છે. વિદ્યા સહાયકની જગ્યા છે એક, ધોરણ એકથી પાંચના તમામ વિષય માટે છે. એચએસસી અથવા પીટીસી અથવા ટે ટેટ વન પાસ પ્રાથમિકતા આપવામાં આવશે પ્રાથમિક વિભાગમાં ધોરણ એકથી પાંચ માટે, બરાબર? આર્થિક વિકાસના આર્થિક નબળા વર્ગ એટલે ઈડબ્લ્યુએસને ખાસ એમાં છે, બરાબર? એનું એડ્રેસ આપેલું છે, પ્રમુખ શ્રી મંત્રી શ્રી વનવાસી સેવા સમાજ ટ્રસ્ટ, જેતપુર પાવી, મુકામ પોસ્ટ જેતપુર પાવી છે, જિલ્લો છોટાઉદેપુર, ત્રીસ ઓગણ ઓગણચાળીસ અગિયાર સાહીઠ એનો પિનકોડ છે. Kesari M S Rathwa Arts and Science College પહેલાં માળે એમની અરજી કરવાનું છે. ત્યાર પછી છે વિદ્યા સહાયકની છે, જે ગણિત વિજ્ઞાન માટે છે. બીએસસી પીટીસી, બીએસસી અથવા પીટીસી અથવા બીએડ, ટેટ ટુ પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે ટેટ ટુ પાસ હોવો જોઈએ, બરાબર? બાર હમણાં આપણે પેલું જોઈએ છે કે બે હજાર અગિયારથી લઈને હમણાં સુધીના જેટલા પણ પાસ થયા છે એ પણ આની અંદર અરજી કરી શકશે. જ્યાં કયા વિષય જોઈએ તો એ કેટેગરી છે તો સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે છે, સેમ એડ્રેસ છે. ત્યાર પછી જે જોઈએ છે બીજી આશ્રમ શાળા છે, તુલસી સેવાશ્રમ, તુલસી સેવાશ્રમ ટ્રસ્ટ જેતપુર પાવી સંચાલિત જ છે, પણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે એટલે રતનપુર છે, કપરાલી. શિક્ષણ સહાયક જોઈએ છે, એમાં ભૂગોળ વિષય માટે ભૂગોળ વિષય માટે એમએ અથવા બીએડ અથવા ટેટ ટુ પાસ, માધ્યમિક પરીક્ષા પાસ હોવું જરૂરી, એટલે ઉચ્ચતર માધ્યમિક પાસ હોવું જરૂર છે. ધોરણ અગિયાર અને બાર. બેકલોગની વાત કરીએ તો એમાં બિન અનામત છે, એટલે કોઈ અનામત નથી. પ્રમુખશ્રી, એનું એડ્રેસ આપ્યું છે, પ્રમુખશ્રી તુલસી સેવાશ્રમ ટ્રસ્ટ, જેતપુર પાવી, મુકામ પોસ્ટ છે જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, પિનકોડ જોઈએ તો ઓગણચાળીસ અગિયાર સાઠ. કઈ કોલેજ છે, કોલેજની જગ્યા છે, સ્થળ આપેલું છે તમને, હે Shri M Shri Rathwa Arts and Science College, પહેલા માળે. હવે એની કેટલીક મહત્ત્વની જે અગત્યની બાબતો છે એ શરતો તમને ધ્યાન હોવી જરૂરી છે, તો તેને પણ આપણે ધ્યાનથી સમજી લઈએ. પહેલી લાયકાત છે કે લાયકાત ધરાવતો ઉમેદવાર પોતાની લાયકાતના ગુણપત્રો અને પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિનની અંદર તમારે ત્યાં પહોંચવાનું છે. રજિસ્ટર એડી કે પોસ્ટર એડીથી બાજુમાં આપેલા સરનામે સ્વહસ્તાક્ષરે તમારે અરજી કરવાની રહેશે. બીજો નિયમ છે કે ઉમેદવારે ઉપરોક્ત લાયકાત સંદર્ભે જરૂરી તમામ પરીક્ષા અથવા તથા રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત સંબંધિત થયેલ સંબંધિત વિષય લાગુ પડતો હોય તે ટેટ વન હોય, ટેટ ટુ હોય અને ટાટ ટુ એટલે ઉચ્ચતર માધ્યમિકમાં પરીક્ષા પાસ કરેલ ઉમેદવારોએ એ છેલ્લી તારીખ સુધી પાસ કરેલ હોવી જોઈએ તે જ અરજી કરશે. પછી અનામતની જગ્યાએ જે તે જાતિના ઉમેદવાર સક્ષમ અધિકારી દ્વારા સંબંધિત જાતિ અને અપાયેલી જાતિના પ્રમાણપત્રની નકલ સાથે રાખવાની રહેશે. ચોથું છે કે સરકારશ્રીના ઠરાવ પ્રમાણે કોમ્પ્યુટરનો ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ. વયમર્યાદા સરકારશ્રી વખતો વખત ઠરાવ મુજબ રહેશે અને તમામ અનામત જગ્યા ઉપરના ઉમેદવારોને નિયમ અનુસાર છૂટછાટ આપવામાં આવશે. સરકારી કર્મચારી અથવા સરકારશ્રી અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થા કર્મચારીઓ નિમણૂક કે સત્તાધારી કરે એનઓસી અરજીપત્રક સાથે સામેલ કરવા. કોઈ જગ્યાએ તમે કામ કરી રહ્યા હોય તો તમારે તેની પાસેથી એનઓસી મેળવવાનું રહેશે, સાથે રાખવું રહેશે. ગુજરાત સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગના ઠરાવ પ્રમાણે પાંચ વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્રીજું છે કે મહિલા કર્મચારીએ ગૃહમાતા અને પુરુષ કર્મચારી તો ગૃહપતિ તરીકે ફરજ બજાવીને કોઈ પ્રત્યેક કર્મચારીએ આશ્રમ શાળામાં ચોવીસ કલાક સ્થળે હાજર રહેવું ફરજિયાત છે. પછી ઉમેદવાર ઈચ્છે તો અરજી અનેક નકલ એક નકલ આદિજાતિ વિકાસ અધિકારીશ્રીના કચેરી છોટાઉદેપુરને મોકલી શકશે. ઉમેદવારે જે જગ્યા માટે અરજી કરી તે જગ્યાનું નામ કવર ઉપર લખવાનું રહેશે. એટલે કે અહીંયા બે ત્રણ જગ્યા છે, બરાબર? એમાં વિદ્યા સહાયકની છે અને શિક્ષણ સહાયકની છે, તો તમારે તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવો પડશે. તો આ હતી આપણી મહત્ત્વની જે ભરતીની જાહેરાત. તો તેના વિશે આપણે જરૂરથી માહિતી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરવું ભૂલશો નહીં.